પણ મારાથી મોટો ભાઈ બલરામ કે વાતની એને જાણ પણ નથી. તો રાય બલરામ સાથે કોઈ કપટ કરું, ભાઈને વચને બાંધું, દ્વારકા માટે બોલાવીને બે વાત કરું ને અવતારને મને ભાઈને મજબૂર કરી અને એવા મારા ભાઈ બલરામને આજ હું દ્વારકા નગરી બોલાવું. આજે કાનુડો બોલાવે બલરામ યા વાજે રે વાજે રે. આવો વીરા સોનાના રે મંદિર નાનો ભાઈ બોલાવે હળધારિયા વાજે રે હાલ રે હાલ.
યેજી આજ કનૈયો બોલાવે બલરામ રે.
આવો વીરા, આવો વીરા,
એ આવ્યો વીરા સોના લાલ મંદિર, નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ રે. યેજી આજ સાવારે સોનાની હોલની દ્વારકા રે. એ પિયા રાજ કરે કનૈયો વીર, સાવારે સોનાની વાલની દ્વારકા. યેજી આજ લાગે પટાર કનૈયા સેના રે માયા.
આવો ન બોલો વીરા.
એ આવા તને કોને મારી માં લલાટે પટાર કનૈયા સેના રે માયા.
સાંભળો વીરા.
એ આ કનૈયા.
તરવાયા લાડુ લાડુ ના જમદાય લાડુ એને માયા મુજને લલા લલા
એ આજ લાડો રે પરવાદી નમરા નવા રે મોટે.
આયા એને જાની કેરા મને માર જારી રે ભયાતી દૂર ભાઈ
એ આજ દેવોને માથે રે દુશ્મન કોના જાયો.
ભગત તો મારા વીર દેવાને માથે દુશ્મન કોઈ રે નથી.
એ ભગવાન
ભગત મારા વીર દેવાને માથે દુશ્મન કોઈ રે નથી.
આજ નથી કોઈ તારો ભગત, કે આજ નથી કોઈ મારા ભગત, પણ આજ મોટા ભાઈ બલરામનો દુશ્મન છે. આજ દુશ્મન મારા ચરણે સોંપી દે કનૈયા.
નહીં મોટા ભાઈ, એ તો લાડીલો ને પ્રેમીલો મારો ભગત છે કે આજ કનિયો છે ને ભગત કહેતો હોય ને, એમ તમારે પણ મારા ભગત કહેવાય, ભક્ત કહીને બોલાવવું પડે છે વીરા.
અરે નહીં કનૈયા, કદાચ જો ભગત હોત નહીં તો આજે ભગતી જાણી કરી બતાવી હોત. છૂટા જાણીને માર મારી લલાટ ફોડે નહીં, એને કોઈ ભગત ન કહેવાય, એને દુશ્મન કહેવાય. માટે દુશ્મન મારા ચરણે સોંપી દે કનૈયા.
દુશ્મન શબ્દ તમારા મોઢે શબ્દો નથી મોટા ભાઈ, કે આજે જેનો ભાઈ અણધારી બલરામ હોય તો આજ કોની તાકાત છે કે કન્યાનો વાળ વાકો કરી જાય? છટપટિયા છોડી દ્યો અને મારા ભગતને આજ ભક્ત કહીને બોલાવો વીરા.
અરે નહીં કનૈયા, જો કદાચ તારા ભગતને આજ મારા ચરણે ન સોંપને તો તારે આજ મારો માર પણ સહન કરવો પડે કનૈયા.
હા બઢિયા, કદાચ મારા ભક્ત કાજે ગમે એટલો માર સહન કરવો પડશે ને તો કન્યા માર તો સહન કરી લેશે, પણ મારો લાડી અને પ્રેમીલો ભક્ત આજે નહીં શકું ને કાલે નહીં શકું વીરા.
તો સાંભળ રણકા, આજ બંને વચારે એક રમત થઈ જાય.
થઈ જાય વીરા,
જો કદાચ રમતમાં જો તમારી જીત થાય નહીં તો કદાચ તમે માગશો નહીં, મોટા ભાઈ બલરામ દેશે.
મંજૂર છે વીરા.
પણ જો કદાચ બલરામની જીત થાય નહીં તો તમારા ભગતને મારા ચરણે સોંપવો પડે કનૈયા.
અરે વાટ કોની જોવો છો, રમતની શરૂઆત કરી દો વીરા.
એ બલદેવ, દરિયો ભાઈ બલદેવ વડારી કહેવાય. હર સલામ મારા યાર રે.
કની હોય કહેવાય મારો કપટી કહેવાય, મુરલી વગાડું મારા હાથે. એ યાર આકાશ પતાળ ઝુલાવે રાખવા.
એ એવા આકાશ, એ એવા વાદળ, આ ચમકતા વીરા ઝુલાવે રાખો. કડી મોમાયા કહેવાય, કડી કપટી કહેવાય, મોરલી વગાડું મારા ભુવજી રે. હાલ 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 હાલ. એ બઢિયા કડી મોમાયા કહેવાય, કડી કપટી કહેવાય, મોરલી સડાવું મારા હાથ મારે. એ આજે સાંધો, એ આજે સુરા, આજ સાંધો સુરા વીરા ઝુલાવે રાખો. કડી મોમાયા કહેવાય, કડી કપટી કહેવાય, કડી નાનો કહેવાય.
એ ગણિયા, એ ગણિયા, હજી પણ તને કહું છું કે તારા ભગતને મારે ચરણે સોંપી દે, નકર આજ આનું પરિણામ સારું નહીં આવે ગણિયા.
એ માટે સકર સડાવું મારા હાથ મારે. હાલ હાલ હાલ.
અહીંયા સોના નથી નથી રગડો એ વીરા ભેગી રગડો.
અરે મોટા ભાઈ, અરે કદાચ ગમે એટલો ક્રોધ કરશો ને, કદાચ ગમે એટલા ઝટપટિયા કરશો ને, તો આજ મારો ભગત કલેજે સોકેલો આજે નહીં સુકને કાલે નહીં સોકું વીરા.
એ મારું હડર સડાવું મારા યાદ રે.
કદી મોમાયા કહેવાય, કદી કપટી કહેવાય, સકર સડાવું મારા હાથ મારે. યાર ભરેલા સડાર વીરા ભૈરા રાખો. એવા ભરેલા, એવા ભરેલા, આ ભરેલા સડાર વીરા ભૈરા રાખો. કદી મોમાયા કહેવાય, કદી કપટી કહેવાય, સકર સડાવું મારા હાથ મારે.
એ આજ મોરલી મારીને હૈયા સાથ રાખવો વીરા. કપટી કહેવાય, કપટી કહેવાય, સત્તર સડાવું મારા હાથ મારે. એ મોરલી વગાડું મારા મુખ રે. આવું સત્તર સડાવું મારા હાથ જી રે.
તારા મતમાં તારી જીત આજે મોટા ભાઈ બલરામની હાર. સોના દ્વારકાની અંદર આજ બોલાવવાનું કોઈ કારણ?
અરે મોટા ભાઈ, કે ઋતુ પ્રમાણે તમે મોટા છો, કન્યા નાનો છે. જીત તો હંમેશા માટે મોટાની હોય, નાનાની કોઈ જીત ન હોય. માટે તમારી જીત છે ને બલરામ, આજે કન્યા હારી ચૂકો છે ભાઈ.
અરે નહીં કનૈયા, આજ ઋતુ પ્રમાણે તું મારાથી આજ નાનકડો છે ને આજ મોટા ભાઈ બલરામ તારાથી મોટા છે. આ જગતની અંદર જીત હંમેશા નાનાની હોય, મોટાની કોઈ જીત ન હોય, માટે બલરામ તને જીત આપે છે.
કદાચ જો રમતમાં તમે હારી ચૂકા હોય ને તો પેલા મને જમણા હાથે વચન આપો, પછી વાત કરું વીરા.
અરે નહીં કનૈયા, ભાઈ ભાઈમાં વાત કરવાની હોય, વચનની કોઈ દિવસ વાત ન હોય કનૈયા.
વાત એવી પણ હોય છે વીરા કે વચનની જરૂર પડતી હોય છે. જીત આપતો હોય તો મને વચન આપશો મોટા ભાઈ.
તો લે કનૈયા, આજ બલરામ તને જમણા વચન આપે, પણ વચનની અંદર વચન માગવા જેવું માગશે કનૈયા.
વચન તો આપો છો વીરા, પણ વચન આપી પાછળથી ફરી તો નહીં જાવ ને વીરા.
અરે નહીં કનૈયા, કદાચ વા ફરે વાદળ ફરે, આજ ફરે નદીઓના નીર, પણ બલરામના દીધેલે વચન ના ફરે. માટે આજ માગી લે મારા વીરા.
તો સાંભળો મોટા ભાઈ, કે અત્યાર સુધી મારા ભગતને તમે દુશ્મન માનો છો ને, એ જ મારો લાડીલો ને પ્રેમીલો ભગત કે એક શેર મારીની ખોટ વાત આજ મારા શરણે આવ્યો છે મોટા ભાઈ. અને મારા ભગતને મેં અમર પુષ્પ આપ્યા છે મોટા ભાઈ. કેવા અમર પુષ્પ? કે તમારે મારા દ્વારકા નગરી છોડી, ગોકુળ મથુરા છોડી, તમારે ને મારે આજે પોકરણગઢની અંદર રાજા અજમલની દીકરા તરીકે અવતાર લેવો છે મોટા ભાઈ.
એ કનૈયા, જો આવી મને પેલા ખબર હોત ને તો મોટા ભાઈ રામ તને જમણા હાથના વચન ન આપે. તે કારણ કદાચ કોઈ આપણા શરણે લાડીઓના પ્રેમીનો ભગત આવ્યો હોય ને તો સોના ચાંદી રૂપા માણેકના દાન અપાય, અમર ડાળીના પુષ્પ આપી આવા કર્મને વચને ન બંધાય કનૈયા.
નહીં મોટા ભાઈ, વચને તો બંધાઈ ચુકા છો કે રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન નો જાય. માટે વચન સપાડી વાત કરજો વીરા.
એ કનૈયા, આજ બલરામના વચન કોઈ નિશ્ચય ક્યાં નથી અને જવાના પણ નથી. માટે તારો ભગત હતો ને, આજથી પણ મારો ભગત. માટે ચાલ, માતા પિતા બેની બાંધવ છોડી તારા ભગતને ભાવના પૂરી કરી કનૈયા.
હાલો મોટા ભાઈ.
એ આજે પિતા રે વાસુદેવ મેં તો છોડી રે દીધા. એ દાઉ રાજા યજમાનજીનો
એ જી આજે માતા જસોદા વીરમાળ છોડવા જોશે. એ દાહુ માત પિતાર દેનો મારવા માતા રે દેવકીજી વીરમાળ છોડી રે દેવા. આવું વેણ સગુણાનો નાનો વીર બેની રે. બેની રાય સુભદ્રા વીરમાળ છોડી રે દેજો.
એ મોજલે
એ જી આજે મુખાની મોરલી રે વીરમાળા છોડી રે દેવી. લેવો ભુજ ભમાર ભાલો વીર હાથ મુખડી મુખાની મોરલી રે વીરમાળ છોડવી જોશે.
વગાડો વગાડો વગાડો.
એ બૈરા વિના
એ બનિયા પાંચે વર્ષના બાળા બનિયા નાના નાના. એ પિતા યજમલજીનો બાળ બનિયો નાનો નાનો. બોલ કે બાળ બનિયો નાનો નાનો. એ હા મારું રીબા, એ હા મારું રીબા.
એ લેવો ભોરિયો મારો આનંદ મારે જવું અજમલ ને દરબાર.
એ
એ નાના બળદેવ દરદડ મેલી દોડો એવો આવીને ઉભાર્યા વડલા હેઠ. એ વડલાની વડવય દીધો છે વિશ્રામ. એ વડલાની વડવય દીધો છે વિશ્રામ જો. એવો વડલો રે વરહાયો આડારો. એ વીર વડવાય દળ મેલી દોડો. એ વડે ભાઈ દળ દળ મેલી દોડો. એવો આવીને ઉભાર્યા રાજાની ડેલીએ. એ રાજાના વરદાન તું છે મારો વીર જો. એ રાજાના વરદાન તું છે મારો વીર જો. એવો વરડા રે બતાવો યજમાન નો. એ મને ભાઈ દળ દળ મેલી દોડો. એ મને ભાઈ દળ દળ મેલી દોડો. એવો આવીને બોલારા અરે મોટા ભાઈ, કે વચન પ્રમાણે તમે અવતાર લેવાની તૈયારી કરો. એવા જ મારા ભગત મળી અને હમણાં તમારી પાછળ આવું છું મોટા ભાઈ.
અરે ભલે કનૈયા.
હાલો રે હાલો, હાલો રે હાલો, પોકરણ ગઢની બજાર એ માના ખોળા કુંદવારે. ધીરે ધીરે વાલે છોડી રે દીધી હોનાની દ્વારકા, છોડી રે દીધી રે આવી હોનાની દ્વારકા, છોડી રે દીધી રે આવી ગોકુળ મથુરા, છોડી રે દીધી.